ડભોઇ રેલ્વે સ્ટેશન પર યાત્રીઓની હાલત કફોડી, પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ પર છતની સુવિધાનો અભાવ. સુવિધાઓના નામે મીંડું, તપ તાપ અને ઠંડીમાં મુસાફરો હેરાન. ડભોઈ રેલવે સ્ટેશનના મધ્ય ગુજરાત એક મહત્વપૂર્ણ જંકશન તરીકે ઓળખાય છે, જ્યાંથી રોજિંદી છ થી સાત જેટલી ટ્રેનો પસાર થાય છે અને હજારો મુસાફરોની અવરજવર રહે છે. પરંતુ પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ પર એકપણ જગ્યાએ પૂરતી છતની વ્યવસ્થા નથી. ઉનાળા બપોરનો સમય, મુસાફરોને કાળઝાળ તાપ અને તડકામાં ટ્રેનની રાહ જોવી પડે છે. ખાસ કરીને વડીલો, મહિલાઓ અને બાળકો માટે આ સ્થિતિ અત્યંત પીડાદાયક બની જાય છે. શિયાળામાં હાલમાં તો શિયાળો શરૂ થઈ ગયો છે. પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ પર કોઈપણ બંધ કવરવાળી કે આશ્રય સ્થાન જેવી જગ્યા નથી, જેના કારણે મુસાફરોને કડકડતી ઠંડીમાં ખુલ્લામાં ઊભું રહેવાની કે બેસવાની ફરજ પડે છે. ટ્રેનોના વિલંબથી મુશ્કેલીમાં વધારો. વર્તમાન સમયમાં રેલવે ટ્રાફિકના કારણે ઘણી ટ્રેનો નિયત સમય કરતાં અડધો કલાકથી એક કલાક જેટલી મોડી ચાલી રહી છે. ટ્રેન મોડી પડવાના કારણે મુસાફરો રાહ જોવાનો સમય વધી જાય છે અને છત કે બેઠક વ્યવસ્થાના અભાવે તેઓ વધુ પરેશાન થઈ રહ્યા છે. લાંબા સમય સુધી તડકામાં કે ઠંડીમાં બેસવાના કારણે યાત્રીઓ માનસિક અને શારીરિક રીતે હેરાન પરેશાન થઈ જાય છે. આધુનિકરણ માત્ર શોભાના ગાંઠિયા સમાન. એક તરફ રેલવે તંત્ર ડભોઈ સ્ટેશનને આધુનિક બનાવવાની વાતો કરે છે અને કામગીરી ચાલી રહી છે, ત્યારે બીજી તરફ મુસાફરોની સૌથી પાયાની જરૂરિયાત સમાન છત અને બેઠક વ્યવસ્થા પૂરી પાડવામાં રેલવે તંત્ર નિષ્ફળ ગયું છે. ડભોઈના જાગૃત નાગરિક અને રોજિંદા મુસાફરી કરતા લોકોને રેલવે તંત્ર સમક્ષ ઉગ્ર માંગ છે કે વહેલી તકે પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ પર પૂરતી અને મજબૂત છતની વ્યવસ્થા કરવામાં આવે. આ ઉપરાંત ઠંડી અને પવનથી રક્ષણ મળી રહે તે માટે યોગ્ય આશ્રય સ્થાનો અને બેઠક વ્યવસ્થા ઊભી કરવામાં આવે, જેથી મુસાફરોને તાપ, તડકો અને ઠંડીમાં ત્રાસ ભોગવવો ન પડે. જો રેલવે તંત્ર આ દિશામાં તાત્કાલિક પગલાં નહીં લે તો મુસાફરોને હાલાકી વધશે.